નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં મિત્રો અત્યારે વરસાદની જે આગાહી છે એમાં વરાપની પાંચ દિવસની આગાહી સામે આવી ગઈ છે. ગુજરાત રાજ્યમાં આજથી મિત્રો વરાપનો માહોલ છે જોવા મળશે અને નવી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર સર્જાશે, પરંતુ એ લો પ્રેશર સિસ્ટમ મિત્રો પંદર તારીખ પછી સર્જાતી જોવા મળી રહી છે. ગુજરાતમાં અત્યારે હાલનું વાતાવરણ કઈ રીતનું છે, કયા જિલ્લાઓની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ પડી રહ્યો છે અથવા કયા જિલ્લાઓના ખેડૂતો માટે છે અત્યારે ખુશીનો માહોલ છે એ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ગુજરાત ઉપર હવે સિસ્ટમો ક્યારે બનશે, કઈ તારીખથી વરસાદનો રાઉન્ડ શરૂ થશે, કારણ કે વાવાઝોડાની જે સિસ્ટમ બની હતી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ એ કચ્છથી આગળ વધી પાકિસ્તાન તરફ પહોંચી હતી, પરંતુ હવે એ સિસ્ટમ બાદ નવી એક સિસ્ટમ છે મધ્ય ભારતમાં બનવા જઈ રહી છે. મધ્ય ભારતના મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બનશે અને ઉત્તર ભારતના પૂર્વીય ભારતના ભાગ એટલે કે પર્વતીય ભાગો જ્યાં નેપાળ છે, બાંગ્લાદેશ છે, એ વિસ્તારોની અંદર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. આમ કુલ બે સિસ્ટમ બની. ત્રીજી એક સિસ્ટમ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બનશે. આ ત્રણ સિસ્ટમ મિત્રો પંદર તારીખ પછી બનવાની છે, પરંતુ અત્યારે જે આપણે હવામાન સમાચાર જોઈ રહ્યા છીએ તો એમાં તમને જણાવી દઈએ ગુજરાત ઉપર આગામી ચોવીસ કલાક માટે કયા જિલ્લાઓની અંદર છે એ આગાહી છે, કયા જિલ્લાઓની અંદર વરસાદના ઝાપટા સ્વરૂપે છે એ અસર પડી શકે, કયા જિલ્લાઓના ખેડૂતો માટે છે ખુશીના સમાચાર છે, તમને દરેક આગાહી છે આજના વિડીયોની અંદર જણાવીશું. દરેક માહિતી અને દરેક આગાહી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને Total Mahiti યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક માહિતી તમને સમયસર મળતી રહે. અત્યારે ગુજરાત રાજ્યમાં પંદરથી બાવીસ ટકા જે છે એ છૂટાછવાયા વરસાદની આગાહી હતી, પરંતુ અમુક વિસ્તારોની અંદર હજુ વરસાદ છે એ જોવા મળી રહ્યો છે છૂટાછવાયા સ્વરૂપે. સાથે મિત્રો બાવીસ સપ્ટેમ્બર સુધી છે એ વરસાદની આગાહી છે. પચીસ તારીખ પછી છે એ ચોમાસું વિદાય લઈ શકે છે. ગુજરાતમાં ચાલીસથી પચાસ ટકા જેટલા વિસ્તારોની અંદર બેથી ત્રણ દિવસ માટે વરાપ છે, ત્યાર પછી વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી છે. સાથે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર જે ગુજરાત રાજ્યની અંદર વરસાદની આગાહી આવે એ પહેલાં બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બને એ સિસ્ટમ ગુજરાતમાં નવા રાઉન્ડની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. બાકી જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે મધ્ય પૂર્વ ભારતના જે ભાગો છે ત્યાંથી અને ઉત્તર દક્ષિણી ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોમાંથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે low pressure system, well marked low pressure system આવી જેટલી પણ સિસ્ટમો આવે જો એ અસર પહોંચાડે તો જ વરસાદ ગુજરાતમાં પડતો હોય છે. અરબ સાગરના દરિયામાં પણ આ પ્રકારની છે એ માહિતી દર્શાવવામાં આવી છે.
હાલ પૂરતી તમે જોઈ શકો છો મિત્રો, પચીસ તારીખથી ચોમાસું છે વિદાય લેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો સેટેલાઇટ ઇમેજમાં રાજસ્થાન અને ગુજરાત ઉપર કોઈ વાદળોનો છવાયેલો ઘેરાવો નથી જોવા મળી રહ્યો, જેથી એક અઠવાડિયામાં વરસાદની રાહતનો સંભાવના દર્શાવવામાં આવી છે. એટલે કે એક અઠવાડિયા સુધી હજી વરસાદ છે એ જોવા નહીં મળે, કારણ કે છેલ્લા બેથી ત્રણ દિવસ પહેલાં જે વરસાદની સિસ્ટમ બની હતી, જે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ, ગયા અઠવાડિયાની પણ વાત કરી લઈએ તો ગયા અઠવાડિયાથી છે સતત વરસાદ નવ તારીખ આઠ નવ તારીખ સુધી છે એ પડ્યો છે. હવે વરસાદ ધીમો પડી ગયો છે, અમુક જિલ્લાઓની અંદર વરસાદ નથી પડી રહ્યો, નહીવત જેવો વરસાદ છે. તો આ પ્રકારે ચોમાસું છે પચીસ સપ્ટેમ્બરની આસપાસ વિદાય લઈ શકે છે. તો એ પ્રકારની અત્યારે માહિતી મળી ગઈ છે. ચોમાસું હવે એના અંતિમ તબક્કા તરફ જઈ રહ્યું છે. સરેરાશ છે એ વરસાદ ગુજરાત રાજ્યની અંદર એકસો ને દસ ટકા સુધી પડી ગયો છે. એમાંથી સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગની અંદર પડ્યો. સૌથી ઓછો વરસાદ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પડ્યો છે, જેમાં ચોરાણું ટકા વરસાદ પડ્યો છે. બાકીના જે તમામ વિસ્તારો છે ગુજરાતના ત્રણ ભાગમાં અત્યારે ડિવાઈડ કરીએ તો એક કચ્છ લાગુના વિસ્તાર, એક ઉત્તર ગુજરાત અને એક દક્ષિણ ગુજરાત. બાકી સૌરાષ્ટ્રના ભાગની અંદર સૌથી ઓછો વરસાદ ચોરાણું ટકા જેટલો પડ્યો. આ ત્રણેય જે ભાગ છે એ ભાગની અંદર મિત્રો સો ટકા કરતાં વધારે વરસાદ નોંધાણો છે. આ વર્ષ આ ત્રણેય જે ડિપાર્ટમેન્ટ ભાગ છે એમાં વધારે સારું ગયું છે. આ સાથે મિત્રો બાર અને તેર સપ્ટેમ્બરમાં ફરી વખત વિશાખાપટ્ટનમ નીચે બંગાળની ખાડીમાં એક નબળી લો પ્રેશર સિસ્ટમ બનવાની સંભાવના વેધર મોડલમાં બતાવવામાં આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો એક નબળું લો પ્રેશર સિસ્ટમની એક જે છે એ આગાહી થઈ શકે છે. લો પ્રેશર સિસ્ટમ બનશે પરંતુ નબળી હશે, એની કોઈ મોટી ખાસ અસર ગુજરાત તરફ જોવા મળતી નથી. વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરમ અને વિજયવાડા જે આ પૂર્વ ભારતના ભાગની નીચેના વિસ્તારો એટલે દક્ષિણ પૂર્વ ભારતનો ભાગ આપણે ગણી શકીએ, જે બંગાળની ખાડીની નજીકના વિસ્તારો છે, આ ત્રણ ભાગની અંદર મિત્રો અત્યારે વરસાદનું જોર છે એ ઓછું છે. એટલે ત્યાં લો પ્રેશર સિસ્ટમ પણ અમુક વખત નહીં બને અથવા અઠવાડિયા સુધી લો પ્રેશર સિસ્ટમ છે બનવાની નથી. અત્યારે ગુજરાત રાજ્યનો તમને મેપ દર્શાવી દઈએ કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદની આગાહી છે, કયા જિલ્લાઓની અંદર ઓછી વરસાદની આગાહી છે. તો મિત્રો ચૌદ અને પંદર તારીખ સુધી ગુજરાતમાં એક પણ જિલ્લાની અંદર વરસાદની આગાહી નથી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી, કારણ કે વરસાદ જો પડશે ચોમાસાનો વરસાદ તો એના માટે મેઘગર્જનાની ચેતવણી કોઈ પણ પ્રકારના નકશા છે દર્શાવવામાં આવતા નથી. અહીંયા તમે જોઈ શકો છો મેઘગર્જના ચેતવણી છે એના નકશા કોઈ પણ પ્રકારની ચેતવણી આપવામાં નથી આવી. બાકી જોવા જઈએ તો ભારે વરસાદની સ્થિતિ શું છે તો ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારોની અંદર જેમાં છોટાઉદેપુર છે, નર્મદા છે, તાપી, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ, આ ભાગની અંદર છે એ વરસાદનું પ્રમાણ નહીવત જેવું જોવા મળી રહ્યું છે. એટલે કે ધીમી ધારે વરસાદ અમુક જગ્યા ઉપર પડશે, અમુક જગ્યા ઉપર ઝાપટા સ્વરૂપે પડશે અથવા તો અમુક જગ્યા ઉપર વરસાદ નહીં પડે. બાકી ગુજરાતના દરેક ભાગ કે જે કચ્છ લાગુના વિસ્તારો હોય, બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, સૌરાષ્ટ્ર પશ્ચિમી ભાગના વિસ્તારો હોય કે ભાવનગર, અમરેલી, બોટાદના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર તડકો પડી રહ્યો છે. જે ભાદરવો તપવાની આગાહી છે કરવામાં આવી છે. પંદર સપ્ટેમ્બર સુધી ભાદરવો તપશે. અગિયાર સપ્ટેમ્બરથી લઈને સોળ સપ્ટેમ્બર વચ્ચેના જે દિવસો છે, એટલે કે આ પાંચ દિવસો, એની અંદર ભાદરવો તપવાની આગાહી કરવામાં આવી રહી છે. નવી માહિતી પ્રમાણે આ આગાહી છે ગુજરાતના હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે અને જાણીતા જે અંબાલાલ પટેલ છે અને પરેશભાઈ ગોસ્વામી એટલે કે જાણીતા હવામાન શાસ્ત્રી છે, એમના દ્વારા પણ આ આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ અત્યારે તો નબળી છે, પરંતુ શું પંદર અને સોળ સપ્ટેમ્બર પછી વરસાદનું જોર વધશે? શું નવો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં જોવા મળશે? કારણ કે ગુજરાત રાજ્યમાં ચોમાસાની વિદાયની તારીખ છે એ પચીસ સપ્ટેમ્બર અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો પચીસ તારીખ પહેલાં શું ગુજરાતમાં વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળી શકે? તો એના વિશેનો મેપ આપણે જોઈ લઈએ. અત્યારનો લાઈવ તમે મેપ જોઈ શકો છો ગુજરાત રાજ્ય માટેનો અને ભારત દેશ માટેનો, જેમાં આપણે સમગ્ર ચોમાસાની સિઝનની વાત કરી લઈએ તો મધ્ય ભારત તરફથી ઉત્તર પૂર્વ ભારતના ભાગ વચ્ચે અને દક્ષિણ ભારતથી મધ્ય ભારતના ભાગ વચ્ચે તમે જોઈ શકો છો છૂટાછવાયા સ્થળો ઉપર વરસાદનું જે અનુમાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે છૂટાછવાયા સ્થળો ઉપર વરસાદ પડી શકે છે. અમુક અમુક સ્થળો ઉપર છે વરસાદનું જોર વધારે છે, અમુક સ્થળોની ઉપર વરસાદનું જોર ઓછું. ગુજરાત રાજ્યમાં છે વરસાદ નહિવત જોવા મળી રહ્યો છે અત્યારે લાઈવ તમે જોઈ શકો છો. હવે મિત્રો આપણે પચીસ તારીખ સુધીની આગાહી જોઈ લઈએ તો ખાસ કરીને અત્યારે બાર અને તેર સપ્ટેમ્બર વચ્ચે બંગાળની ખાડીની અંદર એક નબળી ડિપ્રેશનવાળી સિસ્ટમ તો ન કહેવાય, પણ લો પ્રેશરવાળી સિસ્ટમ જે નબળી પડી હોય એવી લો પ્રેશરવાળી સિસ્ટમ છે જોવા મળી રહી છે. આ લો પ્રેશર સિસ્ટમ બાર તારીખના રોજ જોવા મળી રહી છે, પરંતુ એની અસર ખાસ કરીને મધ્ય ભારત તરફ પહોંચે ત્યાંથી મુંબઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જોવા મળશે. એટલે ચૌદ તારીખ સુધીમાં છે એ મુંબઈ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારની અંદર વરસાદ છે એ જોવા મળશે. મુંબઈના જે શહેરોમાં વરસાદ જોવા મળે એની સીધી અસર ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારોની અંદર થતી હોય છે, જેમાં અત્યારે કોલ્હાપુર છે, સોલાપુર છે, મુંબઈ છે, નાસિક છે, તેમજ અત્યારે બેંગ્લોર, બેંગલુરુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. એટલે કે આ સ્થળો ઉપર છે વરસાદ ચૌદ સપ્ટેમ્બર સુધીમાં પડી શકે છે. પરંતુ ચૌદ તારીખ પછી પંદર તારીખની આગાહી જોઈએ તો પંદર તારીખના મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ એક સિસ્ટમ જોવા મળશે. અને એ પછી જોઈએ તો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ કઈ દિશા તરફ આગળ વધે તો એ સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે સુરત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. એટલે કે દક્ષિણ ગુજરાત તરફ અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની વચ્ચે જોવા મળી રહી છે. પરંતુ એ સિસ્ટમ ચૌદ અને પંદર તારીખ દરમિયાન જ જોવા મળશે. પંદર તારીખ પછી આ સિસ્ટમ છે એ ગાયબ થઈ જશે, એટલે કે ગુજરાત ઉપર જોવા નહીં મળે. પરંતુ અમુક ગુજરાતના ભાગો છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગ છે, સુરત છે, તેમજ વલસાડ છે, વડોદરા છે, બારવાની છે, આ વિસ્તારો જે આપણે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો પણ કહીએ છીએ અને દક્ષિણ ગુજરાતના સુરતના વિસ્તારો પણ કહીએ છીએ. તેમાં વ્યારા છે, ખાસ કરીને નવપુરા છે, આહવા છે, વલસાડ છે, સાથે સાથે દમણ અને દાદરાનગર હવેલી છે, તાપી છે, નવસારી છે, વાપી અને સેલવાસ છે. તેમજ અત્યારે ખાસ ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારોની અંદર જે વરસાદનું રાઉન્ડ છે જોવા મળી શકે, પરંતુ એ સાથે એની અસર છે, જો આ રાઉન્ડની ગતિ તીવ્રતા વધારે હશે તો એની અસર છે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગ સુધી પહોંચી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રમાં જે ભાવનગર છે, ઘોઘા છે, તેમજ બુધેલ છે, સિહોર છે, સાથે સાથે બોટાદ છે, આ ભાગની અંદર વધારે પડતી વરસાદની આગાહી છે એ થઈ શકે. પરંતુ એ તો મિત્રો આપણે પંદર તારીખ પછી આગાહી કરી શકશું, કારણ કે અત્યારની જે આગાહી છે એ પાંચ દિવસની વરાપ દર્શાવવામાં આવી રહી છે. ચોમાસાની સિઝન તો અત્યારે પૂર્ણ થવા ઉપર છે, પરંતુ વરસાદની સ્થિતિ હજી પણ દર્શાવવામાં આવી રહી છે. અમુક સ્થળો ઉપર છે એ વરસાદ પડી શકે ગાજવીજ સાથે, તો અમુક સ્થળો ઉપર ભારેથી અતિભારે વરસાદ પડી શકે. વાતાવરણની સ્થિતિ છે એ બેથી ત્રણ દિવસ માટે સ્થિર નથી, કારણ કે ચૌદ તારીખ સુધી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ અમુક ભારે પવનો જોવા મળી શકે અમુક સમય સુધી, તો એ પ્રકારની પણ આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી હવે મિત્રો સમાચારની સિરીઝ શરૂ થવા જઈ રહી છે, તો એ સમાચારની સિરીઝ આપણે બપોરના સમયે અથવા તો વહેલી સવારના સમયે છે લાવીશું. તો એ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.